સુરત મહાનગરપાલિકામાં છેલ્લા 5 વર્ષથી રોજિંદા સફાઈ કર્મચારી તરીકે રાત્રે અને દિવસે સફાઈ કામદાર કરતા કર્મચારીઓને 16/2/2017ના રોજ કોઈપણ નોટિસ કે કોઈપણ પ્રકારની જાણ કર્યા વગર છૂટા કરવામાં આવ્યા હતા અને નવા કર્મચારીઓની ભરતી કરવામાં આવી હતી, જેના ઉગ્ર વિરોધ સાથે આજરોજ રોજિંદા સફાઈ કર્મચારી મંડળે કાળા કપડાં પહેરી ગુલામીના પ્રતીક શૂદ્રોના ગળામાં મટકી અને ઝાડુ બાંધી તથા મોં પર કાળી પટ્ટી બાંધી મૌન રેલી કાઢી હતી. ત્યારબાદ આ રેલી મ્યુનિસિપલ કમિશનર કચેરી સુધી પહોંચી હતી અને કમિશનરે આ સંપૂર્ણ બાબતે વિગતવાર માહિતીવાળું આવેદન પણ આપી રજૂઆત કરવામાં આવી હતી.
ને અમે આ લડત 5 વર્ષથી જે કામ કરતા હતા સફાઈ કામદારો, રોજિંદા કામદારો, જેણે મ્યુનિસિપાલિટીએ કોઈપણ જાણ વગર કે કોઈપણ પેપર વર્ક વગર એમનામ ગેરકાયદેસર ઉતારી દીધા છે. જે લોકો 5 વર્ષથી આમાં કામ કરતા હતા એ લોકોને એક્સિડન્ટમાં કોઈના જીવ ગયા છે. એક નવા ગામ ડિંડોલીમાં એક બેનનો જીવ ગયેલો છે, રાંદેરમાં એક છોકરાનો પગ કપાયેલો છે, પીપલ્સ પાસે એક છોકરાનો હમણાં હાલમાં બીજા મહિનામાં એક્સિડન્ટ થયું હતું, એ છોકરાને 1 લાખનો ખર્ચો થઈ ગયો છે. હોવા છતાં એ લોકોને કોઈ જાતનો મ્યુનિસિપાલિટી તરફથી કોઈ રાહત તો મળી નથી. પ્લસ એ લોકો જે એક નોકરીની આશાએ આવ્યા હતા એ લોકોને એ નોકરી પરથી નહીં છીનવા એને અત્યારે ઘરે બેસાડી દેવામાં આવેલા છે.
આજનો શું કાર્યક્રમ છે?
આજનો કાર્યક્રમ અમારો એ જ છે કે જે આ લોકોની સાથે થતો અન્યાય છે એ થતો અન્યાય અટકે ને એ લોકોનો કાયમી નોકરીમાં સમાવેશ થાય.
હવે તમારી માંગ પૂરી તમે શું કરશો?
અમારી માંગ પૂરી નહીં થાય તો અમે 17 તારીખે આ જ વસ્તુ અમે જાણ કરી હતી કાયદેસર ગાંધી ચિંધ્યા માર્ગે, અને 21 તારીખે એ અમે જાણ કરી છે. હાલ હજુ સુધીમાં અમને કોઈ પણ કાયદેસરનો જવાબ નથી આપવામાં આવ્યો અને જો હજુ સુધી અમારી માંગણી સંતોષવામાં નહીં આવે તો આગામી આંદોલન અમારું કદાચ ઉગ્ર પણ થઈ શકશે.
સુરત મહાનગરપાલિકાની અંદર રાત્રિ અને દિવસ દરમિયાન રોજિંદા કામદારોની ભરતી કરવામાં આવી હતી. આ રોજિંદા કામદારો પોતાનું સ્વાસ્થ્યની જોખમે મૂકી અને સુરત મહાનગરપાલિકાની અંદર રાત્રિ અને દિવસ દરમિયાન સફાઈ કામગીરી કરી છે, વાર તહેવાર જોયા વગર. અને એ લોકો છેલ્લા 5 વર્ષથી સળંગ કામગીરી કરતા આવતા હતા. સુરત મહાનગરપાલિકાને જ્યારે શ્રેષ્ઠ સફાઈ કામગીરી માટે એવોર્ડ ભારત સરકાર તરફથી એનાયત કરવામાં આવ્યો હતો, એ સમયે સરકાર અને તમામ સત્તાધીશોએ આ જ સફાઈ કામદારોને બિરદાવી અને એ લોકોને અભિનંદન પાઠવ્યા હતા. આ સુરત મહાનગરપાલિકાને સ્વચ્છ રાખવામાં સૌથી મોટું યોગદાન આપનારા રોજિંદા કામદારોને 5 વર્ષથી સળંગ કામ કરતા હતા, એ લોકોને કોઈ પણ પ્રકારની જાણ કે નોટિસ આપ્યા વગર એ લોકોને નોકરીમાંથી છૂટા કરવામાં આવ્યા, જે ખરેખર આ લોકોની સાથે અન્યાય છે. આ અન્યાયની સામે એ લોકોએ ગાંધી ચિંધ્યા માર્ગેને જે યોગ્ય રીતે રજૂઆત કરવાની આવી શાસન પક્ષને અને અધિકારીઓને એ લોકોએ પાછા નોકરી પર લેવા માટેની વારંવાર રજૂઆત કરી. આ રજૂઆતને એ લોકોએ કોઈએ પણ ગાંઠ્યા નહીં અને આ લોકોની માનસિકતા એવી છતી કરી હતી કે આ દલિતો જે લોકો શુદ્ર હતા એ લોકોના ગળામાં મટકી હતી, એ લોકોના ગળામાં ઝાડુ હતી, એ જ ગુલામી તરફ આ લોકો આગળ વધવા જોઈએ. આવી માનસિકતાવાળી સરકારની સામે આ લોકોએ ગાંધી ચિંધ્યા માર્ગે અમે તમામ કર્મચારીઓ અમે લોકો અમારા કાયમી કરવાની સુરત મહાનગરપાલિકાની અંદર કાયમી કરવાની માંગણી કરી રહ્યા છે. અમે લોકો તમામે કાળા કપડાં પહેરી, ગળા પર પટ્ટી બાંધી મૌન રેલી કાઢી, ગળાની અંદર મટકી અને પાછળ ઝાડુ બાંધી આ મૌન રેલીનું આયોજન કર્યું છે અને સરકાર પાસે અમે લોકો અમારા તમામ કર્મચારીઓને કાયમી કરવાની માંગણી કરીએ છીએ.
આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર કર્મચારીઓ મનપાના રોજિંદા સફાઈ કર્મચારી તરીકે રાત્રિ અને દિવસ દરમિયાન છેલ્લા 5 વર્ષથી સળંગ નિષ્ઠાપૂર્વક અને પ્રામાણિકતાથી ફરજ બજાવતા હતા, તેમજ અનેક વાર તહેવાર પણ પર ફરજ પર હાજર રહેતા હોય છે. પગારમાં રોજનું વર્તન 154 રૂપિયા હોય, ગુજરાન ચલાવવું મુશ્કેલ હોય છતાં પણ કર્મચારીઓ કાયમી નોકરીની અપેક્ષાએ છેલ્લા 5 વર્ષથી નોકરી કરતા આવ્યા છે. જે દરમિયાન સુરત મહાનગરપાલિકાને સફાઈમાં શ્રેષ્ઠ કામગીરીનો એવોર્ડ પણ મળ્યો હતો, જેથી કહી શકાય કે કર્મચારીઓની કામગીરીને કારણે આ સાર્થક બન્યું. છતાં પણ કર્મચારીઓને વગર જાણે છૂટા કરવામાં આવ્યા, જે બાબતે અવારનવાર સક્ષમ અધિકારીઓ, સત્તાધિકારીઓને 2000 જેટલા કર્મચારીઓ દ્વારા રેલી કાઢીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ નોકરી પર પરત લેવામાં આવ્યા નથી. જેથી ફરી એકવાર આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. Bureau report, Surat.